આદ્ય શક્તિ, આદ્ય શક્તિ અંબે મા ભવાની.
Hello friends, good morning, Ram Ram અને Vipul Hetu વ્લોગ્સમાં તમારું ધમાકેદાર સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે અમારી થંબનેલ જોઈને જાણી જ ગયા હશો કે આપણે ભવાની માતાના મંદિરે વિડીયો આપણે આગળનો બનાવેલો હતો, તેમાં પાર્ટ 1 છે અને આ પાર્ટ 2 છે. કેમ કે મારો વ્લોગ બહુ લાંબો થઈ ગયેલો હતો, 25 મિનિટ સમથિંગ એટલું થઈ ગયેલું હતું, એટલે મેં ફરીથી આ પાર્ટ 2 બનાવી રહ્યો અને આ પાર્ટ 2 પણ તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લો ફટાફટ.
ह्रीं केतवे स्वाहा, ह्रीं केतवे સ્વાહા, ह्रीं के પ્રદાત. ઓમ ઈશ્વરાય સ્વાહા, ઓમ ઈશ્વરાય સ્વાહા, ઓમ ઈશ્વરાય સ્વાહા, ઓમ ઈશ્વરાય સ્વાહા. શ્રીશ્ચ તે લક્ષ્મીશ્ચ પત્ન્યાવહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમશ્વિનો વ્યાतं માયુષ્ણન્નિઘાણામું મયિઘાણ સર્વલોકં મયિઘાણા. ઓમ હ્રીં ઉમાયૈ સ્વાહા, ઓમ હ્રીં ઉમાયૈ સ્વાહા. ઓમ તસ્વેયં બ્રાહ્મણો વિદ્યા તસ્ય દેવા અસન્વશે. ઓમ બ્રહ્મણે સ્વાહા, ઓમ બ્રહ્મણે સ્વાહા, ઓમ બ્રહ્મણે સ્વાહા, ઓમ બ્રહ્મણે સ્વાહા. ઓમ સગોખા ઇન્દ્ર સગણો મરુદ્ભિઃ સોમં પિબવત્રઃ શૂરવિદ્વાન્ના
તો ફ્રેન્ડ્સ, મેં અને મુકેશભાઈ હવે રસોડામાં જતા છે. જોઈએ હવે તે બાજુ કેવી રીતનો પ્રોગ્રામ છે અને શું શું ચાલતું છે, હવે જોઈ આવીએ થોડું. તો ઓકે મુકેશભાઈ?
બરાબર.
તો અમારા ગામમાં એકદમ આજે મહાયજ્ઞ અને આ એક જ વાર થશે આવો મહાયજ્ઞ, અને પછીના તો ખબર નહીં એ થશે કે નહીં થશે પણ
સાંજે મહાપ્રસાદનું આયોજન રાખેલું છે.
હા, તો સાંજે
અત્યારે અમારા ગામના ભાવિક ભક્તો બધા જે ગામના છે તે બધા સેવામાં હાજર છે, ત્યાં જ અમે જઈ રહ્યા છે.
અમારા ગામના ભાઈઓ બહેનો બધા લાગેલા છે સેવામાં, તે પણ તમને હું દેખાડવાની કોશિશ કરતો છું ફ્રેન્ડ્સ. ચાલો જઈએ તે બાજુ હવે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમારા ગામની બધી બહેનો કામમાં લાગી ગયેલી છે અહીંયા સેવામાં. અહીંયા કેરી કટ થઈ રહી છે, આપણે અથાણું બનાવવાના છે. ઓકે રંજીતભાઈ, બાબા કાપ ત્યાં ગઈ.
દીપક. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા અમારા ગામની બહેનો બધી લાગી ગયેલી છે સેવા કરવા માટે અહીંયા. ચાલો, તે બાજુ તમને દેખાડાવું. વેંગણ એવું કટ થઈ રહ્યું છે આ બાજુ. ફાઇનલી અહીંયા વેંગણ કટ થઈ રહ્યા છે. અમારા ગામની બહેનો લાગી ગયેલી છે સેવામાં બધી. આજે બહેનો બધી છે સેવામાં એક એક. અહીંયા જોઈ શકો તમે. અમારી મોટી મમ્મીને, લીલા ફોઈ, ટીનાબેન, રેવા ફોઈ ને બધા છે આ બાજુ, જોઈ શકો છો તમે. હા, ત્યાં લગીનમાં વિડીયો પૂરો થઈ જાય આપણો, લાગે બીજા દિવસ જાય. હું કે મહિનભાઈ, બે કઈ શબ્દ તારો. હું કે આશીષભાઈ, ફુવા, વિપુલભાઈ, આશીષ, ધર્મેશ. મહાપ્રસાદમાં લાપસી તૈયાર થઈ રહી છે અહીંયા. તમે જોઈ શકો છો, આ રસોઈયા છે ભાઈ. તો અહીંયા શક્કર મળી ગઈ છે અંદર, લાપસીના અંદર, બરાબર ને ભાઈ? આમાં આવું. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, અહીંયા તપેલા ચડાવી દીધા છે મહાપ્રસાદ માટે અહીંયા. હવે સાંજે મહાપ્રસાદનો પણ વિડીયો આવી જશે ફ્રેન્ડ્સ, સાથે જોઈન્ટ કરી દઈશું આપણે. અને આ બાજુ જોઈ શકો છો, બટાકા કટ થઈ ગયેલા છે અને આ બાજુ વેંગણ પણ ને તે બાજુ ચાલુ છે હજુ.
આવ્યા છે. એ ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, તમે હવે જાગૃત થાઓ. હરિ ઓમ. ઓમ વિશ્વેશ્વરમ જગદ્ધાત્રીમ સંહારકારણમ નિદરામ ભગવતીમ વિષ્ણુ રતુલામ તેજસ પ્રભુ. ઓમ જાગ્રતો ભવ, જાગ્રતો ભવ. પહેલા ભગવાન ગણપતિ મહારાજ જ્યાં બતાવે ત્યાં ભગવાન ગણપતિ અને ત્યાં હનુમાનજી મહારાજ. એક ભૂદેવજી એમને, કરણ મહારાજ, એમને વ્યવસ્થા બતાવજો, ભગવાનની મૂર્તિ ક્યાં મૂકવાની છે. રાજન મહારાજ, ત્યાં વ્યવસ્થા બતાવજો ને ગણપતિ ભગવાન ક્યાં મૂકવાના છે, હનુમાનજી મહારાજ ક્યાં મૂકવાના છે આગળથી.
ઔષધિ વાળું, અલગ અલગ મંત્રો વાળું પવિત્ર પાણી છે. બધા યજમાન લઈ જાય અને પાણી કદાચ હોય તો આવેલા કોઈ ભક્તને લઈ જવું હોય તોય વાંધો નથી, એ પણ પોતાના ઘરે લઈ જાઓ, ઘરની અંદર છાંટી અને વાતાવરણને પવિત્ર કરો. ત્યારબાદ આપણે ભગવાનનું સ્નપન કરવાનું છે. શું કરવાનું છે? તમારી સામે મહારાજે એક બહુ સરસ યંત્ર પાડ્યું છે તમારી સામે, ચોખાના લોટથી અને ઘઉંના લોટથી. હે? આગળ વાત કરીએ એમ, એ કોઈ રંગોળી કે કોઈ ડિઝાઇન નથી, એનું નામ છે વરુણ. પાણીના ભગવાન ભગવાન વરુણ છે, તો વરુણનું યંત્ર પાણી, એ યંત્રને જાગૃત કરી અને યંત્રની અંદર કુંડલી મૂકી, હળદરવાળું પાણી મૂકી, આમાનું પાન મૂકી, એ યંત્રને જાગૃત કરી અલગ અલગ મંત્રો પાઠ કરી એ કુંડલીનું પાણી આપણે ભગવાન ઉપર ચડાવવાનું છે. ભગવાનના અલગ અલગ અંગ પર આપણે અભિષેક કરવાનો છે. ભગવાનના અંગની અંદર દેવોનું આવાહન કરવાનું છે. પ્રતિષ્ઠાના ક્રમની અંદર મહત્વનો જો કોઈ ક્રમ હોય તો એમાંનો એક ક્રમ છે આ.
તતો ભગવાન જગરામત્સા શનાનશને અભિ તતો વિરાડજાયત વિરાજો વધિપુરુષઃ સ જાતો અતિઅર્ચયત પશ્ચાत् ભૂમિમધુપુરઃ તસ્માદ્ગગનાत् સર્વભૂતરિચઃ સામાનિ જગ્નિરે છાંદોગ્યસि જગ્નિરે તસ્માદ્યજુસ્તસ્માદજાયત તસ્માદશવા અજાયન્ત જેકે સોભયાદતઃ ગાવોહ જગ્નિરે તસ્માत् તસ્માज्જાતા અજાભયઃ. બ્રાહ્મણોऽस्य મુખમા સ્યદ્બાહુરાજન્યઃ કૃતઃ ઊરુપદस्य જગવૈશ્યઃ તદ્વ્યાઘ્નશૂદ્રે અજાયત. શ્રીઅર્ષ્ણોર્ધ્યૌઃ સમાવર્તત તદજાન ભૂમિર્દિશઃ શ્રોત્રા તથા લોકાન અકલ્પયન્ના વત્પુરુષેણ હવિષા દેવા જન્મતન્વત તાની ધર્માણિ પ્રથમાન્ય સન્ના તેહનાગમ દાહમેतं પુરુષં મહાંતમા દિત્યા સ एको હસ્તૈઃ સરેખાંગી પુરુષ સર્ગો સૃષ્ટા સર્વભ ગણેન સબ્બો સૃષ્ટદિત્તો માપા બાહુ ષડ્યુગરાંજનો અનો ત્વં વરુણ પશ્યસી દેવ્યાવદવરે. ભગવાનનું ગોસ્નપન અને ભગવાનના મંદિરનું શિખર સ્નપન સંપન્ન કર્યું. હવે આપણે મંદિરની ઉપર જે ધજા છે અને જે શિખર છે એ મંદિરની ઉપર ચડાવવાનું છે.
સ્નપનની વિધિ થઈ જઈ રહી છે. ટૂંક સમયની અંદર ભગવાનનું ધ્વજારોહણ થશે, ત્યારબાદ શિખર સ્નપન થશે. તો જયસિંહભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. માતાજી જગદંબા જે છે એ એમની હરમેશ માટે ચડતી રાખે, એમની જીવનની અપેક્ષાઓ મા ભગવતી પૂર્ણ કરે, એમનો પરિવાર હરમેશ માટે સ્વસ્થ રહે, નિરોગી રહે એવો જયસિંહભાઈને અહીંયાથી આશીર્વાદ આપવામાં આવે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ભગવાનને એક પ્રાર્થના કરીએ કે જ્યાં સુધી ધજા ફરકે ત્યાં સુધી એમના જીવનની ધજા ફરકતી રહે, એમના જીવનની અંદર યશ કીર્તિમાં જગદંબા આપતી રહે આપણને, એમના પરિવારને, અને આવા નવા સારા કાર્યમાં જોડાતા રહે. ભગવાન આપે તો ખરું, બધાને આપનાર ભાવના પણ ભગવાન આપણને આપે, એવું ભગવાન આપણને આપે. ચાલો આ ધજા લઈ લઈએ હાથની અંદર, દંડ આખો હાથમાં લઈ લઈએ. હવે પેલા વજન હોય તો બે જણા લેજો, વજન હશે લગભગ ધજામાં. એક મિનિટ ખાલી ઉભા રહેજો.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા જયસિંહભાઈના દ્વારા અહીંયા ધજા ઉપર મૂકવામાં આવશે. અહીંયા જયસિંહભાઈ આવી ગયા છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણા જયસિંહભાઈ આવી ગયા છે.
આદ્ય શક્તિ, આદ્ય શક્તિ અંબે મા ભવાની. આદ્ય શક્તિ, આદ્ય શક્તિ અંબે મા ભવાની. જય જગદંબે અંબે મા ભવાની. અંબે જગદંબે અંબે મા ભવાની. અંબે જગદંબે. પધારશે મા પાવાવાળી, સાથિયા પુરવો રાજ, દેવડા પ્રગટાવો રાજ, આજ મારે આંગણે પધારશે મા પાવાવાળી.
માત કી જય!
સરસ.
માત કી જય!
અને યજમાન રાજેશભાઈ જે યજમાન છે એમના દ્વારા જે પ્રમાણે રાજેશભાઈ નિર્દેશ કરે એ પ્રમાણે ભગવાનની નેત્રોન્મીલન, યાની કે દર્ભ વડે મધ અને ઘીથી ભગવાનની આંખો ખોલવાની ક્રિયા છે. ભગવાનનું દેવ તત્વ આવે, ભગવાનની ઉર્જા આવે, ભગવાનની શક્તિ આવે તો એ શક્તિ ડાયરેક્ટ કોઈ વ્યક્તિ જોઈ શકતું નથી અહીંયા. એટલા માટે અહીંયા એ ભાવ હોય છે કે ભગવાનની શક્તિ, ભગવાનનું પ્રતિબિંબ, ભગવાનની ઉર્જા સૌપ્રથમ એ કાચમાં પડે. અહીંયા એ પૂજા કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. મંત્રોની શક્તિ, કળિયુગ કેવલ નામ આધારા. શાસ્ત્રોમાં આપણને ઘણી બધી વર્ણન, ઘણી બધી રચનાઓ આપણને મળતી આવે છે, પરંતુ આપણે અહીંયા નેત્રોન્મીલન ક્રિયા કરવા માટે જઈ રહ્યા છીએ કે જેના થકી મંત્રોની શક્તિથી, તમામ ભક્તોના ભાવથી, વિશ્વાસથી આ મૂર્તિમાં, આ પથ્થરમાં ભગવાન આવશે એનો પુરાવો આપણને ત્યાં જોવા માટે મળશે. તો સૌ કોઈએ શાંતિ રાખવાની છે, ભગવાનના નામનો જાપ કરવાનો.
મુક્ષીયમામૃતાત સ્વાહા. ઓમ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનામ. ઓમ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મુક્ષીયમામૃતાત સ્વાહા. ઓમ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મુક્ષીયમામૃતાત સ્વાહા. ઓમ ત્રંબકં યજામહે સુગંધના મૃત્યુર્મુક્ષીયમામૃતાત સ્વાહા. ઓમ ત્રંબકં યજામહે મૃત્યુર્મુક્ષીયમામૃતાત સ્વાહા. ઓમ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મુક્ષીયમામૃતાત સ્વાહા.
તો ફ્રેન્ડ્સ, તમે અમારો વ્લોગ અહીંયા સુધી જોયો હશે. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા સુધી પણ આપણો વ્લોગ લાંબો થશે થોડો, એટલે આપણે પાર્ટ 3 કરવો પડશે. તો ફ્રેન્ડ્સ, તમને અમારા વ્લોગ ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં અને પાર્ટ 3 જરૂર જોજો.